ખેડૂતોએ લણેલો પાક પર પલળી ગયો છે. જે રીતના વરસાદ વરસ્યો, સાથે સાથે પવન પણ ફૂંકાયો, તેના પરિણામે ખેડૂતોને ખેતીના પાકમાં નુકસાન થયું. અલગ અલગ જગ્યાના દ્રશ્યો મેં આપને બતાવી રહ્યા છે સુરતના, જેમાં સુરતના ઓલપાડ, કુંભારી અને હાથીસા, જ્યાં ખેડૂતોના ખેતરમાં પાણી ઘૂસી ગયું. ઊભો પાક હતો એ જમીનદોસ્ત થઈ ગયો, તો ક્યાંક કરેલા પાથરા પણ પલળી ગયા. આ પ્રકારની સ્થિતિ સુરતમાં સર્જાઈ ગઈ. પરિણામે ખેડૂતોને અત્યારે નુકસાન વેઠવાનો વારો આવ્યો છે. ઉનાળુ પાકને ખાસું એવું નુકસાન પહોંચ્યું છે. બાજરી, તલ, મગ આ તમામ જે પાકો છે તેને નુકસાન પહોંચ્યું. તો અલગ અલગ જિલ્લાઓમાં સૌરાષ્ટ્રની વાત કરવામાં આવે, અમરેલી અને જુનાગઢ. જુનાગઢમાં મુખ્યત્વે કેરીનો અત્યારે પાક લેવાતો હોય છે, તો કેરી ખરી પડી છે. બોટાદમાં પપૈયાના ઝાડ પડી ગયા છે, જે દ્રશ્યોમાં જોઈ શકાય છે. તો અમરેલીમાં પણ ખેતી પાકને ખાસું એવું નુકસાન પહોંચ્યું છે. ભારા કરીને જે રાખેલા હતા ખેતરમાં એ તમામ ભારા પલળી ગયા છે. પરિણામે ખેડૂતોને હાલમાં નુકસાન ગયું છે. ખેતરમાં જે પાક હતો એ પણ પલળી ગયો, સાથે સાથે વૃક્ષ ઉપર જે ફળ હતા એ પણ ખરી પડ્યા છે આંબાના. તેના પરિણામે લોકોને પણ કેરી ખાવા નહીં મળી શકે અને સાથે સાથે ખેડૂતોને પણ તેના ભાવ નહીં મળી શકે. ખેડૂતોને નુકસાન, સાથે સાથે કેરી રસિયાઓને પણ અત્યારે કેરીનો સ્વાદ ચાખવા નહીં મળી શકે. અલગ અલગ જિલ્લાના દ્રશ્યો, જેમાં વડોદરાની વાત કરવામાં આવે, ડભોઈ, શિનોર, વાઘોડિયા, વડોદરાના આ તમામ વિસ્તારોમાં હાલ આ સ્થિતિ સર્જાય છે. વડોદરામાં કપાસના પાકને પણ નુકસાન થયું છે. શિનોરમાં કપાસનો પાક જે પલળી ગયો, વાઘોડિયામાં બાજરી સહિતના પાકને નુકસાન થયું છે. તો વડોદરામાં ડભોઈમાં ખેતરમાં પાણી જતા જે લણીને તૈયાર કરેલો પાક હતો એ પણ પલળી ગયો છે.